કચ્છ જિલ્લા ભુજ મથક મતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને ભારતના પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ફૂલહાર કરી વંદના કરાઈ હતી આ પ્રસંગે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ધારાસભ્ય કેશુભાઈ પટેલ ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી નરેન્દ્રભાઈ પ્રજાપતિ શીતલભાઈ શાહ મિત ઠક્કર કમલ ગઢવી દેવરાજ ગઢવી પ્રફુલ્લસિંહ જાડેજા રિતેન ગોર જીગર શાહ સહિતના ભાજપના પદાધિકારીઓ અને ભુજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સૌપ્રથમ ભુજના હમીસર તળાવ કિનારે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આટી પહેરાવીને હારારોપણ કરવામાં આવ્યા બાદ ભુજની પોસ્ટ ઓફિસ પાસે આવેલા લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મદિવસ છે અને દેશના પૂરો વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મદિવસ છે આ અવસરે બંને મહાપુરુષોને ખૂબ કોટી કોટી વંદન કરું છું પૂજ્ય મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપ્યો અને લાલ બહાદુર શાસ્ત્રીજીએ જય જવાન જય કિસાનનો નારો આપ્યો આવા મહાપુરુષોનું જીવન આપણા સૌ માટે પ્રેરણાદાયી બને છે એમને યાદ કરીને એમને કોટી કોટી આપણે વંદન કરીએ છીએ એમના જીવનમાંથી પ્રેરણા લઈ કરીને સમાજની અંદર રાષ્ટ્ર માટે અનેક કાર્યો કરવા માટે આપણે સૌ આગળ વધીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે આપણને સૌને આવા મહાપુરુષોના જીવનમાંથી પ્રેરણા લઈને કાર્ય કરવા માટે પ્રેરિત કર્યા છે આજે જ્યારે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જયંતિ છે ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વચ્છતા અભિયાનના પણ કાર્યક્રમો થવાના છે એ સિવાયના પણ અનેક સેવાકીય કાર્યો થવાના છે ધારાસભ્ય શ્રી અગણેશ શ્રી કેશુભાઈ પટેલ અમારા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ નગરપતિબેન શ્રી રશ્મીબેન સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આજે બંને મહાપુરુષોની પ્રતિમાને કુલર ચડાવીને એમને પુષ્પાંજલિ કરી હતી આ દેશને આઝાદી અપાવનારના અહીંસાના એ પ્રણેતા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દેશના પ્રધાનમંત્રી આદરણીય શાસ્ત્રીજી એક સાદગી જીવન વડાપ્રધાન કેવા હોય દેશ અને દુનિયાને બતાવ્યો એની પણ જન્મ જયંતિ છે સ્વાભાવિક છે કે આવા મહાપુરુષો એનું યોગદાન બિન સ્વાર્થ એ માનતા હોય કે રાષ્ટ્ર સર્વોપરી છે રાષ્ટ્રના હિત માટે જે નિર્ણય લેવા પડે એ લેતા હોય અને એવા બને મહાપુરુષોની જ્યારે જન્મજયંતિ પ્રસંગે ભુજ ભારતીય જનતા પાર્ટી સૌ ટીમે એને યાદ કરીને સ્વાભાવિક છે કે આ સ્ટેચ્યુનો આ મૂર્તિઓનો આ પ્રતિભાનો અર્થ એ હોય છે કે લોકો એનામાંથી પ્રેરણા લેતા હોય અને સ્વાભાવિક છે જીવનમાં તમને કંઈક સાર્વજનિક કાંઈક સ્વાર્થ વગરનું જો કરવું હોય તો માણસે એક વાંચન અથવા કોઈ આદર્શ પુરુષોને પોતાના જીવનમાં ઉતારે કે મારે આવું પણ જીવવું જોઈએ આવું પણ કરવું જોઈએ ત્યારે આવા મહાપુરુષોને આજે યાદ કરી સૌ સાથે મળી આ કચ્છને આ ગુજરાતને આ રાષ્ટ્રને મજબૂત બનાવી એવી સૌ સાથે મળીને આપણે એને આ જીવનનું ચરિત્ર જીવન જીવ્યા એની ગાથા આપણે યાદ કરી અને આપણે પણ થોડા જ આ પ્રયત્ન કરીએ બની આ બધા જીવી ગયા બરાબર પણ પાછળ પણ એનો વારસો એનો વિચાર એનો સ્વભાવ એનો સિદ્ધાંત કાયમ રહે એવી ભાવનાથી આવા મહાપુરુષોને યાદ થતું હોય આજે આખી ટીમે ભેગા થઈ અને મહાત્મા ગાંધીજી લાલબહાદુર શાસ્ત્રીને હારારોપણ કરીને એના જીવનમાંથી કંઈક મેળવવા માટેના પ્રયત્ન કરે છે અને હું આજે દિલથી આવા મહાપુરુષોને શ્રદ્ધાંજલિ આપું છું અને યાદ કરું છું અમને પણ તમારા જીવનમાંથી કંઈક જીવવા માટે પ્રેરણા મળે એવી હું આશા સાથે ફરી ફરીને એ લોકોને યાદ કરી અને હું વંદન કરું છું